નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. માલપરા ગામે વન્યજીવન પ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી. વલ્લભીપુર તાલુકાના માલપરા ગામે આજે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસ વન વિભાગ વલ્લભીપુર રેન્જ ભાવનગર તથા સરીસૃપ સંરક્ષણ સોસાયટી સુરત ગુજરાતના સંયુક્ત ઉપક્રમ હેઠળ વન્યજીવન પ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વન્ય પ્રાણી અને પર્યાવરણના સંરક્ષણ અંગે ગ્રામજનોના જાગૃતિ ફેલાવવા માટે સેમિનાર તથા દૃશ્યાત્મક પ્રસ્તુતિ યોજાઈ હતી. કાર્યક્રમમાં વન્યજીવનની કાળજીપૂર્વક દેખરેખ રાખવાની, વૃક્ષો ન કાપવાની અને પ્રકૃતિના સંવર્ધન માટે સૌને પ્રેરણા અપાઈ હતી. આ અવસરે શ્રી વિક્રમભાઈ ગઢવી, પરેશભાઈ કોડિયા, દિગ્વિજયસિંહ ચુડાસમા અને નરેશભાઈ મિસ્ત્રીએ વન્યપ્રાણી સંરક્ષણ વિષયે વિગતવાર સમજ આપી હતી. ખાસ કરીને વરુ તથા સાપો વિશે લોકોમાં રહેલી ભ્રાંતિઓ દૂર કરવા માટે માહિતાત્મક રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આરએફઓ શ્રી કે જે બારડ સાહેબ, વનપાલ બીવીબી કાહલેતર, એમડી પરમાર, વન સંરક્ષણ જેવી વ્યાસ, એમપી ધાદલિયા, એસ એમ રાણવાડિયા, આરપી ડોડિયા તથા માલપરા ગામના માજી સરપંચ છે ખોડુભા રાઠોડ, બળુભા નકુમ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું અને સૌએ સંકલ્પ કર્યો કે વન્યજીવન અને વૃક્ષોનું રક્ષણ કરીને પ્રકૃતિના સંતુલન જાળવવા સતત પ્રયત્ન કરશે. Reporter Kalpesh Vadher, Gujarat Secure News, Vallabhipur.